એમાં ના જરા મને નહીં લાગતું. અરે ગામમાં હોય આ ખરો ને બહુ બનેલો છે, બધાને ખરા ને બકાઈ ચોક જતો રહ્યો છે તો.
સરપંચ આ બકાઈ નહીં નાઈ ગયો, મને લાગે છે મને ખરો ને એકી ભડાકા ઉલાડી મેલેલો છે પેલા ડાકુને, અને છો કુંડા કુવામાં નાખી દીધો છે.
ના ના, આપણા કુવા એવા સિદ્ધ નહીં ને કે મોણા મોણા નાખે એવું બધા ખરા પૂરી કાઢ્યા હે. મને બધી ખબર છે.
તો પછી
આ ખરો ને એનો મોચો ખરો ને ચોક ભંગારમાં વેચી અને ઉડી ગયો લાગે છે પોપટ.
પણ સરપંચ મને તો તમે જ્યાં ને એના શેરી એવું કહેતો હતો ખબર છે, આ જીવન ગોબર છે કે આજ પછી કદી કદી કે ગોમ મેલીને નાહું નહીં, અને કે ડાકુન તો હું જ પકડીને બતાવ્યો.
ના ના, એને રાતી ખરો ને ગમે જેટલા વાગે પણ હાથ વાગે ને ગામમાં મૂસો બતા પણ હાથ વાગે ને એટલે તો એને ખરો ને ગંડી બહાર નતો ને કરતો. એટલે મને તો ખેમા પાક્કું થઈ ગયું છે. અરે ખરો ને ગમે તો ચોક ફરાર થઈ ગયો, ફરાર થઈ ગયો.
બીજું કશું નહીં, આર્યો ખરા ટાઈમ શક્તિ હાથમાં આવે તો મોહાણો ભેગો કરી નાખશે, અને ઇનામાં ઇનામાં તો મારા પગવાની કડી થઈ જઈ.
બીજું કોઈ નહીં, આ ગોમ વાળો ખરા ને ધંધા લગાડી દીધા છે. એમ કે મને હોગવા નીકળે કે આ કહેવા નહીં રહ્યો, એની ડોશીને બકાવા એ ગોમનું હું ના બકાવા.
વાત તો સાચી છે, પણ મને તો સરપંચ તો હે વેમ ખરું ને પેલા ડાકુ ઉપર જ જાય છે.
ના ખેમા ડાકુ ખરો ને હોય તો આ દીનો માર્યો તો બીજા દાડે બીજા ના મારે, ના મારે.
પણ પણ આ જીવણીઓ હોમો નતો પડ્યો.
ગોમનું બકાવા ને બધાને બકાવા.
અમે શું કરવાનું તાણ છો?
કશું કરવાનું ઘેર જઈને ખાવા પીવાનું હોઈ જવાનું. આપડે લોકોના વાદે આપડે પગોની કરી નહીં કરવાની.
પેલી ડોશી પેલી ડોશી ખરી રોઈ રોઈને મરી રહ્યા સરપંચ, મને ક્યાં ગમે.
ચિંતા કરે ને ડોશીને કે હે જીવણીઓ કે શોય નહીં ગયો. આજ નહીં તો દસ દાડા પછી એ પાછો જ આવશે.
અને સર અને સરપંચ નહીં હાથમાં કોઈ આખું પાછું થઈ ગયું છે તો
કેટલા દાડા લાહ માણસ તો ડોશી ડોહો બીજો હોજી લેવાનો.
તમારે તો બીજું કશું નહીં, જેને જેમ કરવું એમ કરે, જેનું જે થવું એ થાય. અને કે હું ગામનો સરપંચ, જો આવી દોઢી વાતો
એટલે જીવણી આવે હું હું મળી દઉં, હું મળી દઉં.
મરી જવાની વાત નહીં, આવી દોઢી દોઢી વાતો કરશો તો આપણો મેળ નહીં આવે. તો તો કહી દઉં તારે એમ કીધું ના કઈ નહીં, ડોશીને કહેજે બીજો ડોહો ખોલી લે, શરમ આપી દો તમને.
એટલે મેં હું દાદુ કીધું, મેં હું દાદુ કીધું તો તો તાને જીવણીઓ ઉપર જાવ, હું ઉપર જવું લેવા, હું લેવા જાઉં.
હું નહીં કહેતો છે નહીં કે મરી જ ગયો છે તારે, મોનતા છે એમ નહીં
હા મરી જાઓ તો બધા લાશ એટલે પાર આવે કુટી બળીએ.
તો પછી તો જીવતો હોય તો બતાવો કે લ્યો બતાવો, વાતો કરવા નીકળી
જીવત છે એને ખરો ને આખા ગામને દવા પાઈને પીવાય એવો છે રે, મને બધી ખબર.
તો હારું તો એક કામ કરો, ના હોય તો સોમલાને ડોશી બેવાન હમા ચલાવી દો કે અમે ખોરતા નહીં, અમે એની સોમલા યુવાન જે કરવું હોય કરે.
હા
બાકી
એ તો ઘેર નહીં આવે તો ખબર નહીં પડા કમણા નહીં આવે લે જતો રહ્યો હોય શી ખબર નહીં પડા. એવું કઈ કહેવા જવાની જરૂર નહીં.
હું ના કહેતો તો બાબુજીને કા
એટલે કોઈ ગામનો ટપાલી નહીં હું તો ઘેર ઘેર ફરી ફરી બધા કહી દઉં.
આખા ગોમનો વગડો ફરી વળ્યા પણ જીવણીઓ ના જડ્યો. બોલો શું કરવાનું? અમે અમારે નહીં હાથમાં આવે ને તાર જો સુધી બીજું કોમ હુજે નહીં. અને ડાકુ તો સોઈ ગયો ના જીવણીઓ ખોવાઈ ગયો. આમ ડાકુને પકડવો કે જીવણિયાને ખોળવો એનું કોઈ ખબર પડતી નહીં. અને સરપંચ સોમલો ને મોમો ને ભોણિયો ને ખેમલો બધા શી ખબર
એ બાબુજી, હેરા હેરા બધું પટી ગયું.
હું પટી ગયો.
ના હોય તો ઘેર જઈ શીરો મખણ હોઈ ગયા.
અલ્યા
લોકોના વાદે આપણે પૂછે નહીં મારવાનું.
તો તમે ઓના ઓના હંગાથી મેકલે તો મારા મેળ નહીં આવતો બાબુજી. મેં ના નથી પાડી કે આ માણસ હંગાથી મને મેકલ છો નહીં.
અલ્યા ખેમા, તમાર બેને છત્રીનો ઓકળો સાથે હું કા ભેગા થવું પડે તમાર?
એટલે કોઈ તારી જોનમાં નતો આવ્યો મુ.
મને એવું કે છે ખબર છે કે ના તો કે જીવણિયાન ડોશી કે બીજો ડોહો ખોળી કાઢે. આ તો જો એવાનો જવાબ છે.
તમને શરમ આવે છે કે નહીં?
એને
અરે કે
બોલ,
શરમ નહીં આવતી તને? આટલા બધા હોગવા નીકળ્યા છે, એને ગમ મેલી નાહી જતા, શરમ તો એને આપવી જોવે.
તમાર બોલતા વિચાર કરવો પડે.
આ બોલ્યો નહીં ને એમાં અત્યારે બધા ફાવે એમ બધા જતા રહેશે ગોમ છોડીને.
અલ્યા ગોમ છોડી
ટક્કર જીલતી નહીં ડાકુ ભરીને.
તમારે હું નક્કી ખબર કે જીવણીઓ ગોમ છોડીને જતો રહેશે?
તને શું ખબર પડી તને ડાકુ પડી જશે એવું?
એ સરપંચ જીવણીઓ
કોકને તો દેખાય કે જીવતો હોય તો.
પેલા જીવણીયા નહીં હોગો, પેલા ડાકુ નો હોગો, એટલે જીવણીઓ ઓટોમેટિક પકડા.
ના સરપંચ પેલા ખરા ને જીવણિયાનો હોગવાનો હોય ને જીવણીઓ હાથમાં આવે ને, જો આજનો દાડો જીવણિયાને ખોળીએ ના હાથમાં આવે તો પોલીસ કેસ કરીએ કે ભાઈ અમાર ગામનો જીવન ખરો ને એ ખોવાઈ ગયો છે, જડતો નહીં.
આ માણસને તો શોખ કશું હુદો છે પણ
સરપંચ હેડજો, વધારે ટાઈમ નહીં બગાડો. પેલા જીવણિયાને ખોળવા જઈએ, આખો દાડો ખોળીએ આપણાથી જેટલી તાકાત હોય એટલી.
હું તો કઉ છું સો વાગ્યા સુધી ખોરો, અને ના હોય તો કાલ સવારે ખરા ટોલો કરાવી દો. પછી હું વારું ઉતાર.
અલ્યા તમે તો બીજું કઈ હુસતું જ નહીં, બસ નેગેટિવ નેગેટિવ ને નેગેટિવ પોઝિટિવ.
આ આ કે મળી ગયો, પેલો કે મળી ગયો છે, એટલે મળી નહીં ગયો, જીવત છે પણ
તો જીવતો.
હા જીવસ અને એના આપણે ખોળીએ આજનો દાડો ના જડે તો પોલીસનો સહારો લઈએ આપણે, અને પોલીસના સાથ સહકારથી જીવણીઓ જડશે જડશે ને જડશે જ.
આ ગામમાં નહીં.
પણ પેલા તો જીવણિયાને જ ખોળીએ ને પછી ડાકુને.
હું તો કઉ છું જીવણિયા પેલા મોચાન ખોરો, મોચો જડશે તો જીવણીયો જડશે.
આ જીવણીઓ મુસાળ શો જતો રહ્યો ખબર નહીં પડતી.
એ ભોણા, એરંડોમાં ફર્યા, વરિયાળીમાં ફર્યા, પણ જીવણીઓ ચમ દેખાતો નહીં.
હા, આ તો તમો લાગે અડધો વગડો ફરી વળ્યા, અડધો વગડો ફરી વળ્યા.
જો જીવણીઓ હાથમાં નહીં આવે ને તો તારા મોમાની હું પત્તરની ફારી કાઢ્યો. પણ
શોભા કાકા, ઈવાનો કોઈ વાક નહીં, ઈવાના ઉપર ના ચડી બેહાય, બુદ્ધિ શકે નહીં.
હું કોઈ વોક નહીં, પણ એની જવાબદારી નહીં આવતી.
પણ પેલા મૂર્ખાન ઘેરથી છો નીકળવાનું આવે છે એમ કઉ છું. આખા ગામમાં કોઈને ડાકુ ખાઈ નહીં જતો.
આખા ગામની વસ્તી ખરી ને મને કે હા કે આ સોમલાઈ નો ભય આખો વહી ગયો તો કોઈ ના કર્યું, પછી ના હો ગયો
અમે અમે થવાનું હોય થાય ને. ગામવાળા તો અમે બોલું ને અમે બોલું, ગામવાળાને શું જોવાનું? ગામવાળા કોઈ ખોળવા જ્યાં જ્યાં ખોળવા કઈ જ્યાં, પણ મૂર્ખાઈ ખાલી મૂર્ખામી અને એવી કરી જીવણી મૂસો રાખે છે દોઢ વેતની, પણ ખરો ને બીવાય છે વધારે આર્યો.
ના.
આ મને ખબર ના પડે તો ગામમાં જવું નહીં, ગામ છોડીને હુકા જતું રહેવું પડે.
બોના બોના, આખો વગડો ફેદી વર્યા પણ નહીં જીવણીઓ દેખાતો.
દેખાતો શોય નહીં. હેડજો હેડજો.
તે લંકાની મારું લોહી પી જહન, ગોમારો લોહી પી જહન.
પણ આ મૂર્ખાન ડોશી હોમો તો થોડું જોવું હતું, ડોશી હોમો તો લમણો રાખવો હતો કા ડોશીને કોણ ખવડાવશે પીવડાવશે એ તો વિચાર્યું તોય સારું હતું.
ડોશી તો કહેતી હતી કે મોચો લઈને ઊંઘવા જશે.
અરે હું ઊંઘવા જા, આ બીજોની ઊંઘ પલવી નાખી અને તો. બાબુજી ઓય આયા ને મારા મામો ને બધા ખેમાવું થયું.
જરો
ગુદામ સમારા કાઢી લ્યો.
હા હા ખેમા વખાઈ જા
ઓહો,
એટલે દેખાતું નહીં જરે તો હું ખિસ્સામાં ગાલી લઈને આવતો છું.
વખાઈ જા.
આખા દાડાનો ફરી ફરીને થાકી ગયો.
અરે
આમ તો મારો ભાઈ મારો ભાઈ કરીને હાથ ફૂટના કૂદકા મિલતા હતા. હા, અને અમે
હો ગયા વગર તો નહીં ચાલો કેમાં.
ના હોય ને તો એક કામ કરો, સરપંચને એક રસ્તો ખોલી કાઢ્યો છે જીવણિયાની ડોશી માટે ખરો ને, એક ડોહો ખોલી નાખો એટલે વળાઈ દઈએ.
હો અલ્યા તને તો શરમ આવી કે નહીં? તને તો લાજ શરમ છે કે નહીં? મારો ભાઈ હજી જીવે છે, નહીં મરી ગયો.
હું નહીં કેતો આવું, આ રાખી છે.
જીવતો હોય તો તને શિયા દરમાં પહેરી જશે.
અલ્યા તું તો સરપંચ જીકે જીકર હું છે ગામનો.
મામા મામા પણ તમે થોડી બુદ્ધિ લાવો, થોડી બુદ્ધિ લાવો, માપમાં બોલો. એનો એક તો ખાધેલું હુકાઈ જાય છે તમે વળી ડુંગો નાખો છો.
એક વસ્તુ તો પાકી જ છે કે ઉંદેડાનું ફોલવું ને સરપંચનું બોલવું
સાચી વાત છે.
હા એ જ છે, વાત સાચી છે
કશું ઠેકવાનું નહીં.
એટલે મારામાં ઠેકોણ નહીં,
બાબુજી.
અલ્યા નહીં ઠેકવાનું તમારું.
તમારામાં ઠેકોણું હોય તો હજી કાઢો તાને.
સરપંચ,
બાબુજી
આખો દાડો હેડી હેડી ટોટિયાની કળી થઈ જાય તોય અમે એમ કહીએ છે કે જીવણિયાને ખોળ્યા વગર છોડવાનો નહીં.
એટલે તમારે કોણ કરી થઈ ગઈ છે? અમારે નહીં થઈ કરી,
જતા રહો ઘેર, નહીં આબુ ખોળવા, જતા રહો, જતો રહો ભણ્યા તું એ જતા રહો,
કોઈ ફેર નહીં પડે મને તો.
પણ હું તો શું કરું બાબુજી?
નહીં આબુ અમે ખોળી લેવું, જતા રહો તમે તાર. અરે જવા દો, તેલ પીવા જ્યાં
અરે બાબુજી, અરે જતો હોય તો જવા દો, ના હોય તો મારો ભાઈ ના જરા ને તો પેલો કેસ આના ઉપર
ગાસ્તેલ નો ભાવ પૂછવા ગયો અને મારે તો જૂતા મારે નહીં આવતો.
હેડજો.
હા બરોબર છે, હાલો.
લખાવડાવું.
એ ટોપર ઉપર, એ ઉપર તારા ભાઈને મી ગોળીઓ મારી લે.
તારામાં ઠેકોનું નહીં ને એમાં ગોમો ડાકુ પહેરી ગયો હ.
તારા ભાઈમાં ઠેકોનું નહીં, તારા ભાઈમાં ઠેકોનું નહીં, એટલે મી કાઢી મેલે.
સમ
હા,
ઉઠાઈ ગયો મારા ભાઈને સમ ડાકુ.
પણ સોમા સોમા કાકા મૂરખ ખરો ને તમારો ભાઈ છે, આખો ગોમ ચોના ચોરીનું અને શોના હવાના આવતું તું મૂર્ખાન.
આખું ગમ ઘરમાં છે ને એને બહાર નીકળવાનું શું આવતો છે?
એટલે એ એ એકલો મૂરખ છે, આખું ગોમ ગોડું નહીં, એને ખોળવાનો છે. આબુ હોય તો આવો, હાથ વખત પાલવાન તો આવો, નકર જો
જો બાબુજી સરપંચ નિમિત્ત બનાવશો ને તો આપણે નહીં ખમે. હા,
જીવણીઓ હાથમાં નહીં આવે તો સરપંચ નું જ નામ આવશે. હેડો.
એનો ઉપર સલ્લું કોઈ આબુ નહીં, આબુ હોય તો આવો, ના આબુ હોય તો જો, બરોબર. લેડો છો કાકા. અને પારકું એ પારકું અને પોતાનું એ પોતાનું, ખબર
હા,
વાત સાચી કરી
પડી ને?
અને મનથી મહેનત કરો.
એ ખેમા, તારે કહેવાનો મતલબ છે કોણ પારકું? હા, કોણ પોતાનું છે?
બાબુજી હું ઓના જવાબ આલે આમ થાકી ગયો છું. આટલી મજૂરી જીવન યાર ખોળવામ કરી હોત ને તો ગમે ત્યાં ધોતી હાથમાં તો આવત.
દોસ્તી રાતમાં બનશે અમે.
સરપંચ, મારો ભાઈ જો છે મને કારજે ઘા વાગ્યા છે.
આજ સુધી ટસકા મેલતો ને આજ કારજે ગાવા જાય તો કે
ગમે તે ના હોય ને એટલે પછી ખબર પડે કે ભાઈ કને કહેવાય.
વાત સાચી છે, એ તો જેને ઘા વાગ્યા હોય એને ખબર પડે, ઓન તો હું ખબર પડે.
તાને બાબુજી
જીવણિયા જીવણિયા તારી ઠાઠડી બોધું.
મારો હાથ કાઢી નાખ્યો તો હાથ કાઢી નાખ્યો. આ તારા લીધો તો ખરા ને, મારું મગજ કોમ આવતું નહીં. આ ગોમ વાળા ખરા ને બધા મારું લોહી પી જાય છે. મને આ તો મેં તને ના કાઢી મેલ્યો હોય મૂર્ખા બુદ્ધિ વગરના. આ ગામમાંથી કોઈ નાઠ્યું નહીં ને તારે છતી ઘરની બહાર પગ મેલવાનો આવતો તો બીક લાગતી હોય તો ઘરમાં કોઠી નથી, મોય પહેરી જઈએ કા મુઢા ડૂસો મારીને. આટલી બધી ટક્કર ઝીલતી ના હોય તો હુકા ગોમમાં રહેશે. ગોમની આબરૂ કાઢી હતી તો તારા લીધો તો મારી જાય છે આબરૂ. તારું બેટ જાય, તારી ડોશી લંકા ડોશી એ મોહણમ જાય. ઓહો હો, લોકો આખું ગામ ગધેડે સરાઈને સેવા લેબરાના સોયલા પાછા ઉભા રહેશે. અલે બાબુજી, એ બાબુજી, બહાર નીકળો, બહાર નીકળો.
ઓ
છે પેલો મૂર્છન્ય વાળો, બહાર નીકળ, બહાર નીકળ. જોયું જોયું ને, મને ખબર હતી આ મૂર્ખો ખરો ને ગોમ મેલી કદી જાય એવો નહીં.
હું છું બાબુજી,
હું જોયું
એરંડોમાં બેહી રહ્યો છે.
ઓવા એરંડામાં હું તારી ટોપી વર રાખી છે,
શું હા
અમુક મી તો ચોય પાડ્યો ના હોય તો ના જ કહું કે
દોરા ફારીને જો પાછા જો.
શું હા
આ સેવા લેબરાના સોયા જો કે જોને
આ જો
બાબુજી
અઠવાડિયાનો ઉજાગરો ના હોય કે આ ગોબરિયા વાળાને ફોન નહીં હોય. જો હરામ વરઘોડું બરઘોડું કરવાનો તો ગોળી બોરી લઈને જો અને કરીને ગમમાં લાવો.
ઉભા ને ઉભા એમ નહીં, આ તો મોણસ થકા ઢોર ઉભો ને ઉભો ઊંઘી ગયો છે, શરમ નહીં આવતી હોય મને.
દોરે નહીં, આ તો ગધારો છે ગોમનો.
એમ નહીં, આખા ગોમનો વગડો ફરી વળ્યા અને વાયકાના લેબડીના થળિયામાં સેવા ઉભા રહ્યા છું ઓમ એક્શન મારીને પાછા ઉભા રહ્યા છું ઓમ કરી.
આર્યો ખરો ને બાબુજી, બાબુજી આર્યો ખરો ને, અમારા કુટુંબમાં બોગામાં બોગો હોય તો આર્યો જોજો ઉભો રહ્યો.
એ સમલા ટોપાર, તારું આખું કુટુંબ ખરું ને બોગું છે, બોગું.
એ સરપંચ બધો નહીં કહેવાનું, આ નહીં સોમો કાકો કોઈ બોગા.
હા,
હારું હેડ, તારું કુટુંબ કીધું તને નહીં કીધું.
આ જોજો કેટલું
હેલો
રીત તો એટલી બધી છે જો કે કુટુંબમાં હો ને.
હોગાયું પણ.
આખા ગામની ઓબલી ખાઈ ગયા સારા એકલા. આ ટોપી રહ્યા ને રહ્યા.
જામ વધાવવાનો તો વધાઈ લે, આમ જડે જો.
લે જીવણિયા, એ જીવણિયા, જો કે જો સરપંચ, આ તો ખરા પોનની પિચકારીઓ મારે છે. શરમ વગરનો આ પોન ખાઈને કર્યો બેહી રહ્યો છે અને આખું ગોમ ગજાલે ચડાવ્યું છે, નહીં ખબર પડતી હોય હોન.
આમાં ખાટલો લઈને આવ્યા છે, હું કા દોયરા બંધીને ઊંઘવાનું કર્યું છે હોય.
અલ્યા મૂર્ખો, કોનની પિચકારીઓ નહીં, મોઢામાંથી લોહી આવે છે
હે હે એ એ સરપંચ મોઢામાં લોહી આવે છે,
અને દોયડાથી બોધ્યો છે અને
લોહી આવે છે મોઢામાં યાર.
મને કોના મનો ખેમા કોકને ઠોસ્યા નહીં લાગતો.
આવું છે આવું છે
એ જીવન, એ જીવન,
ચિઠ્ઠી છે બાબુજી, એટલે આ ચિઠ્ઠી જીવણી એના ખીતામાં જ નીકળી
તાણ
ઓ ઓ
ખેમા.
પાઘડીમાં બોધેલી છે.
ભણા ખેમા તને આવરો વસ્તુ
અંગૂઠા સાફ છો તો હું કરવા પેલા દોઢ ડાયા થઈ ગયો છો.
ચશ્મા ઘેર ભૂલી ગયો છું.
હાલો બાબુજી લ્યો,
કેમાં વચક
મને તો આવડે છે વાત બાબુજી, હું કોઈ ગોડો નહીં.
જીવન એ જીવન,
આ ટુકડો મારી
એ સરપંચ જોજો, આ જીવને ભોય પડી જાય.
પીતો નહીં જો,
સુમા કાકા ઊંઘાડજો, ઊંઘાડો કે
એ ખેમલા બસકરીઓ કરે નહીં.
મેં લખ આ ચિઠ્ઠીના ઉપર ધ્યાન આલો, પેલા હું લખ્યું છે જુઓ.
પીજો હોય ને ખેમા તો એ ઓમિટો કરેલો એની પાછો.
પણ બોધો કોણ?
અલ્યા બધ્યો છે કોકને હોભળો, આ લખ્યું બધું.
માં પ્રસાદ આલેલો છે શિયોકને કંટાળીને.
હા, મહાપ્રસાદમાં મોઢેથી લાલ નેકરા
કહેવાનો મતલબ ઠોકેલો છે બરોબર નો એમ.
સરપંચ,
હખનો નહીં રહ્યો હશે.
મને પકડવા માટે તમે બધા ભેગા થઈને પ્લાન બનાવો છો
તે પકડવા તો તારી ડોશી લોહી પીવા છે અમારું, પછી ના ખોલવા ને કરીએ.
અને બીવાવાની તો વાત દૂર રહી, પણ ગોમવાળા મર્દોનગી બતાવી રહ્યા છે.
હા, બીખના મારે મરી ગયો લાગે છે ચિઠ્ઠી લખીને.
અમે રવા દે, એક નંબર નો ફટ્ટું તો તું છે.
અને તમે બધા ખરા ને જે બંગડીઓ આલી છે ને એ બધા પહેરી કાઢો.
હા,
એટલે બાબુજી આ જીવનની ચિઠ્ઠી નહીં લખી
જીવણિયાએ નહીં લખ્યું, વાંચો ને તો લખેલું છે ડાકુ ગોબરસિંહ.
લીખી તન આચી આવ્યો પાછો.
ગોબરિયો તો આનો બાપ.
હા, એ ડાકુ છે.
હા, તાણે
હા,
એટલે પાછો હું ઉપરથી આવ્યો.
એ નહીં, આપણા ગામમાં જે ડાકુ આવ્યો છે એને આ ચિઠ્ઠી મેલી છે.
એનું નામ ગોબરસિંહ સાહેબ.
ઓવા ઓમાં લખ્યું છે લિખિતન ડાકુ ગોબરસિંહ. અને હોભળી લ્યો, હોભળો, હજી તો લખેલું પૂરું નહીં થયું.
હું કહેતો તો હું કહેતો તો
મારો બાલ ગોમવાળા કોઈ વાકો નહીં કરી શકે. અને બીજી વસ્તુ તો મને પકડવા માટે તમે જેટલા પ્લાન બનાવો છો ને એનાથી ત્રણ ડગલો હું આગળ હેડું છું, એનાથી ડબલ પ્લાન હું બનાવું છું. અને મને પકડવા માટે જેને પ્લાન બનાવવા બનાવજો, આગળનું મારો શિકાર જેને બનવું હોય એટલે આગળ થઈને મને પકડવા માટે મરદ બનીને આવજો. અને તમારા બધા ગોમવાળાથી શેકેલો પાપડે ભાગાય એવો નહીં. અને એમાં સરપંચ બહુ હોશિયારી કરે છે.
જોયું જોયું ને કેમેરા,
આચી જઈ લખાઈ આવ્યો સરપંચ નું.
ઓમાં પાપડ ને બાપર છોતી આવે પણ
એને બધી ખબર છે કે આ ગોમ વાળો રે ને બધો માય કોંગળો છે. ઓવે
ખેમા, આ જીવન બહુ પાવર કરતો તો જોઈ લીધું ને પરિણામ. અને અમે જેનામાં તાકાત હોય ને એ પાવર કરીને બતાવો.
વાત સાચી છે.
અમે ખરો ને જે આગળ થઈને કોમકાજ લેશે એનો વારો આવશે. અને પોલીસને કોઈ પણ જાતની જોણ કરવી નહીં. જો જોણ કરતા પકડો ને જે આગળ હશે એનું મોત આવી ગયું એમ સમજી લેજો.
બાબુજી પેન છે?
બીજું કોઈ લખવું તારે?
પેન હું લખી દઉં ને કે ખેમા મૂર્છન અહીં લઈ જશે ને પાછો.
એ ડાકુ ને હાલવાસીઓ જહા.
ખેમા મૂર્છન અમો કશામાં નહીં,
અરે
શરમ આપી જવા તને શરમ. મૂર્તન ડોહાની આબરૂ કાઢી, મૂર્તન ડોહાની.
મારે મરવું નહીં. વાત કરો સાથે તમે તો એની નજરમાં આવી ગયા.
એટલે મારે મોહણમ જવું તને.
કીધું ને હાલ ભાઈ, જોયું ને કે સરપંચ મારી નજરોમાં છે.
આ ભોણાન મમ્મીને બંગડીઓ આલી છે ને બરોબર આલી, ના તો પહેરી નીકળી નો ગમો.
નાવા તો આખી જોર ખાઈને ઓને જ પહેરાઈ દો ને.
હો, તમારે બધાને ખરું મોત વાલું લાગે છે મને.
મો તું મારો ભાઈ જતો રહ્યો તો જોમ હાલત છેવી કરી હ.
આમ આનું થાય.
એ એ બાબુજી, આ માણસને દવાખાને જવાનું કરે નહીં જીવતો હોય તો
લ્યો અને હું તો ના પાડતો તો કલ્યા ગોમ વાળા કોઈ હમું પડશો નહીં.
જીવન, એ જીવન,
અશ્કરે એનું પરિણામ જોયું ને.
એ સરપંચ, સરપંચ, જીવન જીવન હજી.
હા, ઉપાડો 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 ખેમા, ઉપાડો.
એ
ડાકુ તો કાલ જોઈ લે હું. પેલા વાનું બતાવવાનું કરો, પણ ઉપાડો
એ ભણા,
એ એ સરપંચ, કોઈ હુજ પડતી નહીં, અમુક કરવાનું હું?
ઉપાડો. બાબુજી, આ ડાકુ નો ખરા ને ગામમાં કોઈક બીજું નવું કરે ને એ પેલા ના હોય તો કાઢવાનું કરીએ. કોનું પેલા હમો કરીએ હેરજો.
એ ભણા, જલ્દી ઉઠાવણ કરો અને દવા કોણ પકડવાનું કરો.
ઉઠાવો કે બણા ઉઠાવો, નકર પેલી ડોશી ખરી ને લોહી પી જહા આપણું.
ખેમા ખેમા ઉભો રહેજે.
આ ડાકુ આને આને રાશી જો ડાકુ ના બંધુ ને તો મારું નામ સરપંચ નહીં.
લઈ લે ખેમા,
ચિંતા કરે સોમલા, ચિંતા કરે.
જલ્દી હેડ ખેમા, ઉતાવળ હેડ.
તારા ભાઈ જીવન ને મારી ગયો હે ને, પણ એ મામત કે સરપંચ ને ટસકો મિલી ગયો છે ડાકુ.
મને લાગે હમ મોત આવ્યું છે બધાનું.
અલ્યા ચિંતા કરશો ને, હજી સરપંચ બેઠા હે.
સરપંચ બકતા હતા તમે જીવણીઓ રિહાઈ નાખ્યો ને આમ કર્યું ને તેમ કર્યું, જોઈ લીધું પરિણામ? આ કુને કર્યું?
હું હાચો હતો એમાં હું કઉ છું દવાખાને લઈ જઈએ એવું છે પછી તું મોહણમ
સરપંચ, મને લાગે છે દીવો ખરો ને અમુ ઓલવા વાત થયો છે.
ઓલવાઈ ગયો. હજી ઓલવા થયો. હા
પેલો છેલ્લે જી પટી જાય એટલે ભપકારા નહીં મારતો એવું છે.
ખેમા ઉભો રહે, ખેમા ઉભો રહે, આગો કર ખેમા થોડો.
એ ખેમા, ના તો જલ્દી ડોક્ટર બોલાવવાનું કરો અને એક જણ પોણી લાવો.
ખેમા, ચિઠ્ઠી લખ્યું હતું કે ડોક્ટર નું બોલાતા ના, ડાકુ ખરો ગામમાં કોઈ સોરા નહીં.
સાચી સાચી વાત
ડોક્ટર નહીં, પોલીસ ને.
બાબુજી. અમે દવાખાના લઈ જઈએ ડોક્ટર પાસે એટલે પોલીસ કેસ થાય જ.
તાણું પછી
અલ્યા તમાર બધાને મગજ ચાણા આવશે. જીવણીઓ જીવસ, ચિંતા કરવાની જરૂર નહીં.
હા
બાબુજી જીવન
ઓવ આ ખાધા પીધા વગર બે ભન.
આવું કરે છે. અલ્યો અલ્યો ખેમા અલ્યો,
ભણમાં.
આયો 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 શોભા કાકા, અમુ વાંધો નહીં.
અમે ચિંતા નહીં, અમે જીવને ઓલવાય.
એ જીવન, એ જીવન ઓળખ.
ડાકુ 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 ભરક પેહી ગયેલી હા ડાકુ ની હો. જીવનલાલ મુસાર દેખાય છે કે નહીં દેખાતો ખેમા?
એ જીવન, સોમા પુંજા ઓળખ.
અલ્યા નહીં મરી ગયો, જીવ છે હજી.
એ ખેમા ડોશીની ચિંતા કરતો છે, એમાં રોવે છે.
ડોશીએ તારી કમ્પ્લેટ હાજી તાજી જ છે, ચિંતા કરે નહીં.
શું છે લંકારી?
હું શું કરશું?
તારા બાપના બગીચામાં ગોબરિયાના ચોકન સુતે જોણે આ તો હાથ
તારા ઘેર છે.
ડાકુ
હાથ ભવે ઉભા ના થયા હોય એમ. હવે કાલ જૂતું આદર લાય છે પાછો.
હું બાગાન જેમ જોઈ રહ્યો છું, મને ઓળખી છે કે નહીં ઓળખતો? સોમા પુંજા,
ડાકુ ડાકુ સા ડાકુ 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 મહી નાખશે,
એ
એ જીવણિયા,
ડાકુ મહી નાખશે.
ડાકુ મહી નાખશે.
એ ખેમા,
એ જો
એ
એ સોકલ જોઈ છે લે.
ડાકુ ડાકુ ડાકુ
ડાકુ ડાકુ
અરે જીવણિયા, મગજ કોમ હાલે છે કે નહીં હાલતો?
એ ખેમા પકડ, એ ખેમા પકડો, કાટકો પકડો.
નહીં ડાકુ લે.
ડાકુ ડાકુ
સરપંચ એક કોમ કરજો, આજો ખરો ને મને ઘરમાં પુરવાન કરજો, ઘરમાં પુરવાન કરો.
મને મહી નાખશે, મહી નાખ્યું. ડાકુ ડાકુ
જીવન લે કરવા પૂરી દેજો ખેમા.
ચોમલા
બીજું કોઈ નહીં ખેમા ખરે ને ડાકુ ની ભરક પહેરી દે, પેલા જાનવરમાં નહીં પહેરી
લે
મગજ લાગે છે ને ઝાટકો અડેલો છે ને.
દેતી
એ
એ એ પકડ પકડ ને કે મેં મેકન જતો રહે તો કુવામાં પડશે.
ના તો ઘરમાં પૂરી દે.
ખેમા ના હોય ઉપાધિ થઈ જશે.
એ સરપંચ, હું હું ઘરમાં નહીં જાઉં, નહીં મને પકડીને પટાઈ દે તો.
એ જીવન ડાકુ નહીં, અમે તો ગોમના ને ગોમના છીએ લ્યા.
કોનું તો મગજ કોમ નહીં હાલતું.
વળી ગયું લાગે છે.
મને હું કરવા મહિના
સોમલાન જવા દો, મોય સોમલાન.
અલ્યા બાબુજી ને છે સરપંચ ને બે જા લે ખેમા
ખેંચો ખેંચો.
કર્યા લોચા.
ખેમા વાજે, ખેમા વાજે, ખેમા વાજે, અળવા દે ખેમા.
એ ખેમા વાકી દે, વાકી દે, ખેમા વાકી દે, વાકી દે. સારું કર્યું, સારું કર્યું. હાય
હા, અમે શાંતિ.
પેલો ટોપી મારી રહી ગયો. હા
એ તો બે ભાઈ છે, ચાલે.
એ ખેમા, પેલાને મગજ ફરી ગયું છે ભાઈ ભાઈ.
એ ખબર
મરી ગયો.
એ ખેમા ખોલ, બહાર કાઢ, ખોલ ખોલ ખોલ.
બહાર કાઢો.
એ સરપંચ પકડજો,
ના,
આપણું કામ નહીં.
બોલા પકડ કે હું બાબુજી ઓય આવો.
આપણું કોમ નહીં. ના ખેમા, આપણું કોમ નહીં.
એ મરી ગયો, એ મરી ગયો.
ખેમા ખોલ કે લે,
એ ખેમા ખોલ, એ ખેમા ખોલ ખોલ.
મેકી દે લે, મેકી દે.
અમે લાવી દો કે બહાર.
અરે મેકી દે, મેકી દે, મેકી દે, મેકી દે.
વાઈ દો સરપંચ, મો વાઈ દો, વાઈ દો, વાઈ દો.
સરપંચ મરી ગયો.
મેં કોણ રહી ગયો, મેં કોણ રહી ગયો?
ખેમલો
સરપંચ, ઓ મરી ગયો સરપંચ. અરે આ ખોલો કે મરી ગયો.
ભાઈ રાખે પ્લાન ફરી ગયું છે.
ખોલો કે.
એ સરપંચ, બહાર કાઢો, બહાર કાઢો. હા,
બસ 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 બસ.
સુનો વાઈ દે.
અમે શાંતિ થઈ.
હુઈ જો ખેમો તો.
ખેમા
શકોરું બીજું બધું પૂંછડામાં પહેરી ગયું. ધક્કો જે મેલી તું મને.
સોમલા ટોપી ને
મેં એવું ગુનો કર્યો તમને બહાર કાઢે?
એ મને ખબર નહીં,
કોને ધક્કો મેલ્યો તું ખેમા ટોપીને?
ખેમા મને હાથ ઉકલું ફળી ગયું છે. હા જીવણિયાના હાથ ઉકલું ફળી ગયું છે.
અમને અમને કાઢવામાં છે ઘરમાંની.
મના પહાડ ના જવાય. આ મણોનું નક્કી નહીં. બોડા મેલો તો મહી ના ખાતો.
જેમ તેમ કરીને છૂટીને બહાર આવ્યો, નકર મને પટાઈ ગયો.
આમાં ગંડી એ સોમલા તારા ભાઈને ઘરની બહાર ના કાઢતો. ગામમાં કોઈ બીજું ત્રીજું કરશે ને તો જીવણિયાનું નામ આવશે. ફળી ગયું હે ને.
હું અલંકારી હાચવશે આમ.
કેમાં આ જીવણિયાનું તો બોય લાયા, પણ અમે ડાકુનું કોઈક કરવું પડશે કે બાબુજી?
એ સરપંચ, આ તો ઊંધું થયું. ડાકુને પકડતા પકડતા જીવણિયાનું મગજ છટકી ગયું છે. હું શું કરીશું?
આ ડાકુ ખરો ને ગામમાં કેટલા જણાના મગજ ફેવરે છે આમ.
બાબુજી, હું તો કઉ છું ના હોય તો ગોળો ને ગોફેન બધું જવા દો.
શું દવા દે?
ઘરમાં પહેરી દો બધા હોવ ના જીવનિયા જેવું હાલત થઈ જાય તો શું કરશો?
હાવ ખેમા બાર હોય તો મરી જાય.
એટલે ડાકુ બધું આવીને ગોમલ લૂંટી જાય એમ ઘરમાં પહેરી જાય એટલે
આ ઓના જેવા થઈ જાવ તો વાત કરો છો તે.
એટલે બધાને મગજ સરખો ના હોય પોય.
નકા હું તો કઉ છું ના હોય ને તો બધા ભેગા થઈને આજે રાતી ખરા ને કોક પ્લાન બનાવીએ મજબૂત.
આ ડાકુને લેવું છે હું એ ચિઠ્ઠી છે નહીં લખ્યું.
એ વાત સાચી કરી,
કેમાં એને ચિઠ્ઠી લખવું તો પડે કે મારા રૂપિયા જોવું છે,
એ
રાખેલું છે, ચિંતા કરશો ને.
ગધારું જોવા છે કે પાડું જોવા છે કે ભેંસ જોવા છે કે મોટો હાથી જોવા છે? એને હું ખબર પડશે કે ડાકુને હું જોવા છે?
વાત સાચી.
તમે બુદ્ધિ વગર ના છો. ભેંસ એ ના જોવો, બકરું એ ના જોવો કે હાથી એ ના જોવો.
એક કામ કરો,
ડાકુ ડાકુ ખરા ને ગોળી લઈને ફરે એટલે ગોળી જોવો.
ડાકુ
એ ખેમા, એક કામ કર્યું હતું, જીવણિયાન જો ડાકુને બોધ્યો તો ઈ સરપંચ નું બોધી દઈએ, ચિઠ્ઠી લખીને ભરાઈ દઈએ
ચાલ
હા બરોબર છે.
બાબુજી, આ ખોટું છે, આ ખોટું છે.
અને ચિઠ્ઠીમાં લખી દઈએ કે ડાકુ તારા જોવો સહુ.
સરપંચ,
આટલી કુરબાની તમારા ગામમાં ટાલવી પડશે.
હા, બધા ગોમ
એ ખેમા, આ મારાથી નહીં થાય, આ મારાથી નહીં થાય.
તમે પોકી વળશો, તમે પોકી વળશો.
હા
સરપંચ તમારા કાંઠા થઈને કોમ કરું.
ના ના બાબુજી, આ બધો ગોડા ના કરો, આવું ના કરે ખરું ને. આમાં તો ખરા ને ડાકુ નહીં મહી નાખે તો ફરી જાય, ચાલે જીવતા રહીએ, બાકી મહી નાખે તો હમુરદા.
તો તાન બધું બીજું
ના મહિના કે જીવણિયા છો મહિના કયો હેજો ઓમના ઓમ બધી
આ તાન તાણ
બાબુજી, ઓના કરતા ખરા ને પોઝિટિવ ગમે તે કોઈક આઈડિયા મારી થયું,
ના
હો
સરપંચ ઉપર બધું છોડી દો, ડાકુને પકડવાની જવાબદારી સરપંચની. બસ બસ, હા કહી દીધું ને, રાતે ભેગા થઈએ છે.
બરાબર ને, કશું વાંધો નહીં.
પણ હેડજે.
સોમા કાકા, ના હોય તો એકન જલારામ નું તાળું લઈને મારી દો, પેલો ગોડો બહાર ના નીકળે.
હા, અરે લંકાની હાચવ છે. હું તો હોય ના રહું, મહિના ખતો હું તો ઘેર જઉં.
ખરેખર જેવું થઈને રહ્યું છે. આ ડાકુન પકડતા પકડતા તો બીજો ડાકુ ગામમાં તૈયાર કરીને મેલ્યો છે. આમ અવળા ગોમ મોમાં ગોળા ફેંકે છે પેલો, શું કરવાનું કયો? મેલો ચાલ, રાતે કોઈક ભેગા થઈને આઈડિયા તો કરવો પડશે.